સરહદી વિસ્તારમાં બોગસ ગાયનેક દવાખાનું ઝડપાયું. સરહદી વિસ્તારના લખપતના દયાપરમાં ગાયનેક હોસ્પિટલ ખોલી પ્રેક્ટિસ કરતી બિહારી મહિલા બોગસ ડોક્ટર નીકળી. પોલીસ સાથે તાલુકા હેલ્થ ઓફિસરે દરોડો પાડી બોગસ હોસ્પિટલ સાથે મહિલા ડોક્ટરને ઝડપી પાડ્યો છે. કચ્છના છેવાડાના લખપત તાલુકાના મુખ્ય મથક દયાપરમાં છેલ્લા 3 વર્ષથી ગાયનેક નર્સિંગ હોમ ખોલી સગર્ભા મહિલાઓની પ્રસૂતિ કરાવતી મહિલા તબીબ બોગસ ડોક્ટર હોવાનો ભાંડો ફૂટ્યો છે. આરોગ્ય તંત્રએ પોલીસ તંત્રને સાથે રાખી તપાસ હાથ ધરી આ નકલી ગાયનેક મહિલા ડોક્ટરનો ભાંડો ફોડી નાખ્યો છે. એક જાગૃત નાગરિક દ્વારા કલેક્ટર કચેરીમાં લખેલા પત્રને આધારે જિલ્લા વિકાસ અધિકારી અને જિલ્લા આરોગ્ય અધિકારીના માર્ગદર્શનમાં લખપત તાલુકા આરોગ્ય અધિકારી ડૉક્ટર કુલભૂષણ કે. પટેલે પોલીસ વિભાગને સાથે રાખી દયાપરના મારુતિ કોમ્પ્લેક્સના ઉપરને માળે આવેલ ન્યૂ જનની હોસ્પિટલમાં તપાસ હાથ ધરી હતી. હોસ્પિટલમાં હાજર ડૉક્ટર અનુરાધા મુંડપ્રસાદ યાદવ મૂળ વતન બિહાર પાસે તબીબી પ્રેક્ટિસ કરવા માટેની MBBS, MD કે DGO જેવી શૈક્ષણિક લાયકાતની ડિગ્રીઓ માંગતા તેની પાસે આવી કોઈ ડિગ્રીઓ જ નહોતી, જેની સામે આરોગ્ય વિભાગ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમગ્ર મામલે કચ્છ જિલ્લા અધિકારીને પૂછતા તેઓએ કહ્યું કે અનુરાધાએ ડિગ્રીને નામે એક્યુપંક્ચર અને એક્યુપ્રેશરની મેળવેલી તાલીમનું પ્રમાણપત્ર રજૂ કર્યું હતું. પ્રાથમિક પૂછપરછમાં અનુરાધાએ પોતે 3 વર્ષથી અહીં ગાયનેકોલોજિસ્ટ તરીકે પ્રેક્ટિસ કરતી હોવાનું જણાવી પોતે સગર્ભા મહિલાઓની સારવાર અને પ્રસૂતિ કરાવતી હોવાનું જણાવ્યું છે. હોસ્પિટલમાં જ બનાવેલા ઇન્ડોર મેડિકલ સ્ટોરમાંથી તે મહિલા દર્દીઓને હોર્મોનલ ઇન્જેક્શનો અને અન્ય એન્ટીબાયોટિક્સ સહિતની દવા, ગોળીઓ, ઇન્જેક્શનો આપતી હતી. હોસ્પિટલમાંથી કુલ 4.69 લાખની દવાઓનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. આ બોગસ મહિલા ડોક્ટર સામે દયાપર પોલીસે BNS 125 અને 318(1) તેમજ ગુજરાત મેડિકલ પ્રેક્ટિશનર એક્ટની કલમ 33 હેઠળ ગુનો નોંધ્યો છે. વધુમાં કચ્છ જિલ્લા આરોગ્ય અધિકારી ડૉક્ટર મિતેશ ભંડેરીએ મીડિયાને વિગતો આપી હતી.
એ વાત સાચી છે કે ગઈકાલે એક જે કોઈપણ જાતની ડિગ્રી વગરના એક ડૉક્ટર જે છે એ પ્રસૂતિ ગૃહ ચલાવતા ધ્યાન પર આવેલા છે. એ ફરિયાદ જે છે એ અમને મળેલી હતી અને એ ફરિયાદને અનુસંધાને અમે તાલુકા હેલ્થ ઓફિસરને તપાસ આપવામાં આવેલી હતી અને તાલુકા હેલ્થ ઓફિસરની જે રૂબરૂ સ્થળ મુલાકાત દરમિયાન એમને જે આ તમામે તમામ બાબત ધ્યાન પર આવી છે અને એના આધારે તાલુકા હેલ્થ ઓફિસર શ્રી દ્વારા પોલીસ ફરિયાદ કરવામાં આવેલી છે. હોસ્પિટલ ઘણા સમયથી કાર્યરત હતી અને એ હોસ્પિટલનું નામ જનની હોસ્પિટલ કરીને છે અને ત્યાં જે તબીબ જે હતા કે જેને તબીબ તરીકે દર્શાવે છે, એમની કોઈ પણ જાતની લાયકાત કે ડિગ્રી હતી નહીં એમની પાસે, અને એમની પાસે મેડિસિન અને દવા અને જે બધા છે એ પણ ત્યાં જોવા મળેલા છે અને ડિલિવરીના સાધન સામગ્રી પણ ત્યાં. એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત આમની વિરુદ્ધમાં જે કાર્યવાહી એક્ટમાં જોગવાઈ છે એની પણ આગળ કાર્યવાહી કરવા માટે ચીફ ડિસ્ટ્રિક્ટ મેડિકલ ઓફિસરને ધ્યાને દોરવામાં આવશે અને આ કમિટીના ચેરપર્સન કલેક્ટરશ્રી છે, એટલે કલેક્ટરશ્રીના ધ્યાને પણ આ તમામ અહેવાલ મૂકવામાં આવશે. ઉપરાંત તમામ ટીએચઓને પણ એક ઇન્સ્ટ્રક્શન આપી દીધેલી છે કે આવા કોઈ પણ જગ્યાએ આવા બોગસ તબીબો અથવા તો જેની પાસે લાયકાત નથી અને એવા જો તબીબો તમારા ધ્યાનમાં આવે તો તાત્કાલિક તબીબી મેડિકલ ઓફિસર જે છે જિલ્લાના એમને તમે જાણ કરો, જેથી કરીને ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટ અંતર્ગત જે જોગવાઈઓ છે એ મુજબ કાર્યવાહી થઈ શકે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. તમારા સપનાનું ઘર ગોવર્ધન હિલ્સ. તમારા આતુરતાનો અંત હવે આવી ગયો. હવે તમારું સપનાનું ઘર હકીકત બનશે ગોવર્ધન હિલ્સ સાથે. અંજારના નવા હોટસ્પોટ ગોવર્ધન પર્વત પાસે અંજારની સીમમાં એક premium living destination Govardhan Hills.
અહીં તમને મળશે ઇન્ડોર સ્પોર્ટ્સ ફેસિલિટી, આધુનિક જીમ, યોગા અને મેડિટેશન એરિયા, સિનિયર સિટીઝન માટે શાંતિમય ગાર્ડન, મલ્ટીપર્પઝ હિલ્સ, મંદિર, badminton, tennis court, swimming pool, box cricket અને ફૂટબોલ મેદાન, દરેક માટે કંઈક ખાસ. તમારા પરિવાર માટે સલામત અને આરામદાયક લાઇફસ્ટાઇલ, 24/7 સિક્યુરિટી અને વિશાળ પાર્કિંગની સુવિધા. તો રાહ શેની જુઓ છો? આજે જ બુકિંગ કરો અને તમારા સપનાને સાકાર કરો. Site address: resident survey number 451 પૈકી 2, 9 એકર ગુઠા, અંજાર, કચ્છ. સંપર્ક કરો કિરણ નારાયણભાઈ બકોત્રા, 8460862826. તમારા સપનાનું ઘર. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.